સાધનનો કોઈ વ્યવહાર નતો આપણે. અને તે આપણે માતાજીની માનતા કરેલી કાંઈ કે માતાજી કે અમારું આ કામ થાય તો તમારે ત્યાં અમે લાપસી કરવા આવશું. તે આપણે સાત દીકરીઓ આપણે હાલીને આવતા હતા. તે બરાબર ઉનાળાનો સમય અને બહુ તડકો થઈ ગયો, તે એને આપણે ભૂખ લાગી. પછી કીધું કે આપણે એક બેને કીધું કે આપણે માતાજીને પ્રસાદ આપણે જુવાર થાય એટલું નોખું કાઢીને બાકી આપણે જમી લઈએ. તે એને આપણે જમી લીધી એટલે પ્રસાદ તો આપણે એઠી થઈ ગઈ આપણે. પછી આપણે બેનો બધા અહીંયા આવ્યા, આવી માતાજીને આપણે પ્રસાદ ચારતા હતા. માતાજી એકદમ આપણે ક્રોધાયમાન થઈ હા, અને એ સાથે આપણે દીકરીઓને આમ બાળીને ભસ્મ કરી દીધા એને.
આવે છે.
પછી એના આત્મા હતા, માતાજીને અરજી મીના કરવામાં અમારો અપરાધ ક્ષમા કરો, ભૂલ થઈ. પછી માતાજી એને વચન આપ્યું કે જાઓ, હું તમને મારા શરણોમાં સ્થાન આપું છું આપણે.
ઓહો.
હા, સમજી ગયા. પછી એને આપણે સ્થાન આપ્યું. પછી એને કીધું અહીંયા કોઈ કરવા આવશે અને છેડાછેડી આવશે, પહેલાં મારા નિવેદ કરી પછી તમને 7 પૈસા અને 7 સોપારી મૂકીને તમને પગે લાગશે.
ઓહો.
એટલે એ પરંપરા હજી છે ભગવાન.
વાહ વાહ.
હાજી, હાજી કે એટલે આ તેદુના છે, એટલે એના વર્ષ થયા છે તો એ મારા ખ્યાલ મુજબ 500 550 વર્ષ થયા છે ભગવાન.
અચ્છા.
હા હા.
અને 1400 વર્ષ જૂનું આ સ્થાનક છે.
હા, જૂનું, એની પહેલાંનું હોય છે, પણ 1400 વર્ષ સુધીનું મને માતાજી આપણે મને સુઝાડ્યું કે 1400 વર્ષ આ તો એની પહેલાંનું છે. કર્ણાટક ગામનું કોઈ અસ્તિત્વ જ નહોતું આપણે, એની પહેલાંનું છે.
એની પહેલાંનું. અને ભદ્રકાલી માં અહીંયા સ્વયંભૂ પ્રગટેલા છે.
હા, ખોડિયાર માતાજી, ભદ્રકાલી માતાજી બે, કારણ કે ખોડિયાર માતાજી છે આપણે રાજપરા માતાજીનું બહુ જૂનું સ્થાનક કહેવામાં આવે. આ દિવ્ય દ્રષ્ટિ રાજપરા મંદિર સામે છે આપણે.
બરાબર.
આ ગુફા છે, આખી આ ગુફા છે, આપણી અંદર ગુફા છે. આ ગુફા આપણી લોકમાન્યતા એવી છે કે આપણી જુનાગઢ સુધી નીકળેલી છે. પણ આ કુદરતી વસ્તુ છે ભગવાન, કોઈ બનાવેલું ગાળેલું નથી, એટલે આનું કોઈ આપણે અનુમાન કે ટાર્ગેટ ન કાઢી પણ એક લોકમાન્યતા છે કે જુનાગઢ સુધી નીકળેલું છે, બાકી તો બધું મા ભગવતીને ખબર હોય.
ન કાઢી શકીએ. ભગવતીને ખબર હોય.
હાજી, હાજી.
એટલે સાત બેનો ખોડિયાર છે, ચામુંડા માં છે, ભદ્રકાલી માં છે. વાહ. એટલે 12 મૂર્તિઓ છે ને?
હાજી હાજી હાજી.
ના, એટલે 12 તો મેં ગણ્યા માતાજીના. ના, ત્રણ ખોડિયાર માતાજીના ત્રણ વિગ્રહ છે.
ચોટીલા જે ચામુંડામાનું રૂપ છે આપણે બે મોઢા વાળું, એ જ રૂપ અહીંયા છે.
એ જ હું હા, એ જ અહીંયા છે. હા.
હા, પછી આ ત્રણેય મૂર્તિ ખોડિયાર માતા ઓલા બે ચામુંડા માતાજી અને આ છે માતાજી ઓલા હાથે બેનો તો ગોલભાઈ, બીજભાઈ, વરુડી છાશે, ખોડિયારભાઈ, પછી ઓલ પાસે ભદ્રકાળી માતાજી.
ખોડિયારમાં છે. હા. સાતે બેનો. અચ્છા, એટલે આ કનડા ઠાકર જે છે, કન્નડ ગામમાંથી, એના ઈષ્ટદેવી માં, એના કુળદેવી.
હા, એટલે માનો કે આ જે છે આ આપણા ત્રણ જ્ઞાતિના આપણે.
હા.
એટલે માનો કે આ આપણે બ્રાહ્મણ, પટેલ, દરબાર.
અચ્છા.
પછી આપણા જે બ્રાહ્મણ છે કનાડા શાખના આપણે બ્રાહ્મણો આપણે, આ એના કુલદેવી ભદ્રકાલી માતા, ઈષ્ટદેવી ખોડિયાર માતાજી.
ભદ્રકાલી, હા. બરાબર.
પછી આપણે વાસાજી બાપુનો પરિવાર, એટલે આપણે ગોહિલ દરબારો છે, એમના કુલદેવી ચામુંડા માતાજી, ઈષ્ટદેવી ખોડિયાર માતાજી.
બરાબર.
પછી આપણે પટેલ છે કનાડા હાંકના, એના કુલદેવી ઈષ્ટદેવી બે એક જ ખોડિયાર માતાજી છે.
વાહ, વાહ.
આવા બાવડા ત્રણ જ્ઞાતિના છે.
અચ્છા.
હાજી હાજી.
હું બ્રાહ્મણ છું, ઠાકર.
અચ્છા, ના, બહુ સરસ, બહુ ખુશી મળી, પધારે, આનંદ થયો, બહુ આનંદ થયો.
આપ ભૂદેવ છો?
ના, હું આપણે ગોસ્વામી છું.
ગોસ્વામી, અચ્છા અચ્છા, બરાબર.
હા, અતિથિ છીએ આપણે દસનામ ગોસ્વામી.
બહુ સરસ. નમો નારાયણ ભાઈ.
હા, નમો નારાયણ પ્રભુ, નમો નારાયણ.
વાહ વાહ, બહુ સરસ.